નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. ફેશન એક કલા છે કે જે વ્યક્તિને અલગ ઓળખ અને વ્યક્તિત્વને અનોખું રૂપ પ્રદાન કરે છે. સામાન્ય રીતે કુદરતી સૌંદર્ય તો દરેક વ્યક્તિમાં હોય જ છે, પરંતુ ફેશન છે તેને સારી રીતે અભિવ્યક્ત કરે છે. ત્યારે જામનગરના આંગણે ગુજરાતની સૌથી મોટી fashion event Iconic Fashion Look 2025 થવા જઈ રહી છે, ત્યારે આજે આપણી સાથે જોડાયા છે એક ફેશન શોના ઓર્ગેનાઇઝર તેમજ મિસિસ ગુજરાત અને મિસિસ ઇન્ડિયાનો તાજ મેળવી ચૂકેલા એવા જાહ્નવી પરમાર. તો ચાલો તેમની સાથે આ ઇવેન્ટ અંગે ખાસ ચર્ચા કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે, જાહ્નવી.
Thank you, ma'am.
સૌપ્રથમ જે આપ સૌથી મોટી ગુજરાતની કહી શકાય એવી ફેશન ઇવેન્ટ સાથે જોડાયેલા છો, તો કેટલા સમયથી આ જે બ્રાન્ડ છે એ કામ કરે છે અને બીજી ઇવેન્ટ કરતાં અથવા તો બીજા શો કરતાં કઈ રીતે અલગ પડે છે?
રાઈટ. અમારું છે ને આ ફેશનની દુનિયામાં અલગ જ મોટિવ છે કે માણસોને અમે જાગૃત કરીએ છીએ કે તમે ફેશન શો કરો છો કે બ્યુટી પેજન્ટ કરો છો કે તમે શું કરો છો, એના માટેનું અમારું જે ફેશન શો અને બ્યુટી પેજન્ટ જે ટેલેન્ટ રાઉન્ડ એમાં કહીએ કે તમારી બ્યુટીને, તમારી પર્સનાલિટીને તમારે પબ્લિકને દેખાડવાની છે, તો એના માટેનું અમારું આ ઇવેન્ટ છે.
કેટલા વર્ષથી આપણે આ ફિલ્ડમાં છો તમે?
હું I think 4-5 વર્ષથી આ ફિલ્ડમાં છું. મને 4-5 વર્ષનો અનુભવ છે મોડલિંગ ફિલ્ડમાં.
બરાબર. અને આ જે બ્રાન્ડ છે કે આઇકોનિક ફેશન, તો એ કેટલા સમયથી વર્ક કરે છે?
I think 2 વર્ષથી આ વર્ક કરે છે.
તો જે જામનગરના આંગણે જે ખૂબ સરસ મજાની ઇવેન્ટ થવા જઈ રહી છે, આમ જોઈએ તો કદાચ ફર્સ્ટ ટાઈમ જામનગરમાં ઇવેન્ટ હશે આવું આયોજન, તો કઈ કઈ પ્રકારની પ્રોસેસ છે, મતલબ શું છે આખી ઇવેન્ટનું આયોજન કેવી રીતે છે, કે કઈ રીતે કેટલી કેટેગરી છે, કયા કયા રાઉન્ડ છે અને શું પ્રોસેસ છે?
હા,
કોઈ પણને પાર્ટ લેવો હોય તો શું કેવી રીતે કરવાનું થાય?
પહેલાં તો હું તમને કહી દઉં કે કોઈ પણને અમારે ઓનલાઈન ઓડિશન રાખેલા હતા. જામનગરમાં ફ્રી વર્કશોપ રાખ્યો હતો, ફ્રી ઓડિશન રાખ્યા હતા, પણ હવે અત્યારે ઓનલાઈન ચાલે છે. તો એના અમે એક કોન્ટેક નંબર બહાર પાડ્યા છે. એ કોન્ટેક નંબર ઉપર તમારે મેસેજ કરવાનો થાય. એમાં અમે તમને રજિસ્ટ્રેશન લિંક પ્રોવાઈડ કરીએ, પછી તમારે અમારા શોની જે ડિટેલ હોય એ તમને બધું પ્રોવાઈડ કરીએ. પછી તમારા ફોટોઝ લેવામાં આવે, તમારી એજ પૂછવામાં આવે, તમારી હાઇટ શું છે, રંગ શું છે, એ બધું પૂછવામાં આવે. ઓનલાઈન ઓડિશન લેવામાં આવે છે.
બરાબર. અને કઈ કઈ પ્રકારની કેટેગરી છે અને કોણ કોણ પાર્ટ લઈ શકે એમાં?
હા, આમાં તમારામાં 2 વર્ષના બાળકથી લઈને 50 વર્ષના સુધી લઈ શકે part. Kids category, teen category, Mrs category, Miss category ને મિસ્ટર કેટેગરી.
અને જે રાઉન્ડ છે એ કઈ કઈ પ્રકારના હોય છે?
અમારું શેડ્યુલ છે મોર્નિંગના 7 વાગ્યાથી, સવારે 7 વાગે સ્ટાર્ટ થઈ જાય. ગ્રુમિંગ જે અમારા ગ્રુમર લોકો આવે એ તમને લોકોને શીખવે કે તમારે કેટવોક કેમ કરવું, તમારે ચાલવું કેવી રીતે, બેસવું કેવી રીતે, કેટલા મિનિટમાં કેટલા પોઝિસ આપવા, એવરીથિંગ બધી વસ્તુ તમને શીખવવામાં આવે. અને રાઉન્ડ અમારે ટોટલ બે છે, વેસ્ટર્ન રાઉન્ડ છે અને ટ્રેડિશનલ રાઉન્ડ છે. ટ્રેડિશનલ આઉટફિટ અમે પ્રોવાઈડ કરીએ, પછી લેકમી બ્રાન્ડનું મેકઅપ પણ અમે પ્રોવાઈડ કરીએ. પછી વેસ્ટર્ન આઉટફિટ છે ને એ તમારે વેર કરવાના રહે. વેર શું કામ કરવાના રહે એનું રીઝન હું તમને કહી દઉં કે અમારા જે જ્યુરી છે એ તમને જોવા માંગે કે તમારા પરચેસ કરેલા આઉટફિટમાં ને તમારું ચોઈસ સિલેક્શન કેવું છે, એના માટે અમે વેસ્ટર્ન રાખ્યો, રાઉન્ડ રાખ્યો છે કે તમને અમે પરખી શકીએ કે તમે આ ફિલ્ડમાં આવો છો તો તમારું ડ્રેસઅપ સ્ટાઇલ કેવું છે, તમે તમારે ખુદની પર્સનાલિટી શું છે, એના માટે અલગ વેસ્ટર્ન રાઉન્ડ રાખ્યો છે.
તો આ ઇવેન્ટ છે એ ક્યારે અને કઈ જગ્યાએ પર યોજાશે?
હા, આ આપણે એપ્રિલમાં, 19-20 એપ્રિલમાં છે અને ન્યૂ લાઈફ રિસોર્ટ રાખ્યું છે.
સામાન્ય રીતે આપણે ઘણી વખત એવું જોતા હોય છે કે ફેશન શોને લઈને ઘણીવાર ઘણી બધી વ્યક્તિઓના મગજમાં કંઈક નેગેટિવ થોટ્સ હોય છે, તો એક એના વિશે શું કહેશો તમે?
હા, એના વિશે હું એવું કહેવામાં માંગીશ, એ માણસના જેવા જેવા વ્યક્તિઓ એની મેન્ટાલિટી હોય છે, પણ આપણે સારા તો સૌ સારા, મારું કહેવાનું એ છે.
તો આપ જે આટલા સમયથી આ ફિલ્ડમાં છો, તો આપનો એક્સપિરિયન્સ કેવો છે આ ફિલ્ડ સાથે?
આ ફિલ્ડ સાથે મારો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો છે અને મારું તો એ કહેવાનું છે કે કોઈ પણ ફિલ્ડ ખરાબ નથી હોતી, તમારા સંસ્કાર ઉપર ડિપેન્ડ કરે છે, તમે કેવી રીતે ચાલો છો ને એને તમે કેવી રીતે વર્ક કરો છો એ ડિપેન્ડ કરે છે.
આપણે હમણાં જ તમે જેમ વાત કરી કે 2 વર્ષના બાળકથી લઈને ટીનેજર્સ છે કે યુથ છે તમારી સાથે જોડાય છે, ત્યારે એઝ એન ઓર્ગેનાઇઝર તમારી શું રિસ્પોન્સિબિલિટી છે?
હા, હા, રાઈટ. મારી આ ઇવેન્ટ સ્ટાર્ટ થાય ત્યાંથી ને લઈને એન્ડિંગ સુધીનું મારું કામ એ છે કે મારે બધા પાર્ટિસિપેટથી લઈને મેનેજમેન્ટ ટીમ ઉપર મારે પ્રોપર વોચ રાખવાની હોય કે કોણ વ્યક્તિ શું કરે છે, કોણ વ્યક્તિ કેવું વર્ક પરફેક્ટ કરે છે, જેમ પાર્ટિસિપેટ આવ્યા છે એના ઉપર મારે વર્ક કરવાનું હોય કે લેડીઝ છે, જેન્ટ્સ છે, બોયઝ છે, કિડ્સ છે, બધાને મારે એના ઉપર વોચ રાખવાની હોય છે.
જ્યારે આપણે જોઈએ છીએ કે ગુજરાતની મોટી ઇવેન્ટ છે, તો સામાન્ય રીતે ઘણા બધા કન્ટેસ્ટન્ટ એવા પણ હશે કે જે આઉટ ઓફ ગુજરાત આવતા હોય કે આઉટ ઓફ સિટીથી આવતા હોય, ત્યારે જે ગર્લ્સ આવે છે કે કોઈ ટીનેજર્સ આવે છે, તો એ લોકોને લઈને સેફ્ટીને સિક્યોરિટીને લઈને શું વ્યવસ્થાઓ કરી છે?
હા, અમે છે ને એક અલગ જ પ્રોટોકોલ બનાવ્યો છે કે જે લોકો બહારથી આવે છે, મહિલા આવે છે, પુરુષ આવે છે, કોઈ પણ કેટેગરીને, એવું નથી કે આપણે લેડીઝ ઉપર જ, પણ એના માટે અમારા રૂલ છે કે નાના બાળકથી લઈને મોટા સુધીના બધાને રૂલ્સ બધાને લાગુ પડે કે કોઈ પણ મિસબિહેવિયર કરે છે કે કોઈ પણ નાના નાના એવા ઝઘડા ઝઘડી થાય છે, પણ અમારો એક રૂલ્સ કંપનીનો છે કે એને ઓન the spot disqualify કરવામાં આવે છે, એ અમારા રૂલ્સ છે. અમારી કંપનીની ખાસિયત એ છે કે અમે આ પહેલું જામનગરમાં જ ઇવેન્ટ નથી કરેલા, અમારા ઘણા બધા એવા કરેલા ઇવેન્ટ છે. તો અમારી કંપનીની ખાસિયત એ છે કે આપણા જામનગરમાંથી નહીં, આઉટ આપણે ઇન્ડિયામાં છે કે કોઈ પણ સિટીમાંથી આવી શકે, ગુજરાત લેવલ છે, ગુજરાતની બહાર પણ છે, ઘણા એવા સિટીમાંથી અમારા પાર્ટિસિપેટ આવે છે કે એમને ક્વેશ્ચન હોય છે કે અમે અહીંથી આવીએ છીએ, પાર્ટિસિપેટ કરીએ તો અમારી સેફ્ટી શું? તો અમારે ઘણા બધા એવા રૂલ્સ છે કે જે લોકો પૂછતા હોય છે કે અમને રૂલ્સ કહો, તો અમારા એ રૂલ્સ છે કે અમે સ્ટ્રિક્ટલી ફોલો કરીએ છીએ. એના હિસાબે અમારી કંપનીનું નામ છે કે ના, આમના રૂલ્સ, નીતિ નિયમ સારા છે. જે અધર સિટીમાંથી જે પાર્ટિસિપેટ આવે છે, એ પાર્ટિસિપેટ કરવાનું રીઝન એ છે કે અમારા અમુક કંપનીના જે નિયમને જે પ્રોટોકોલ છે ને, એ ફોલો કરીને આવે છે પેરેન્ટ્સ કે ના, આમાં અહીં અમારા બાળકને મોકલશું તો 100% સેફ્ટી છે, છે ને છે જ. તો એ પ્રોટોકોલને ફોલો કરીને પેરેન્ટ્સ આમાં પાર્ટિસિપેટ કરાવે છે, તો એના હિસાબે અમારી કંપનીનું નામ જોડાય છે. અને હા, એક અમારા શોમાં એક એવી પણ ખાસ વસ્તુ છે કે ઘણા બધા એવા અમને કોલ આવે છે, ઘણા બધા મેરેજ લેડીઝ હોય છે મિસિસ કેટેગરીમાં, એનામાં ઘણું બધું એવું ટેલેન્ટ હોય છે, એ ફેશનને લગતા એવા સરસ આઉટફિટ બનાવતા હોય છે, જેમને આવડા મોટા પ્લેટફોર્મની જરૂર હોય છે કે એમના આઉટફિટ આવડા પ્લેટફોર્મ ઉપર એમના મોડલ પહેરીને કેટવોક કરે. તો એના માટે પણ આ બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે કે અમે એવા મિસિસને પણ લઈએ છીએ કે સારા સારા એવા આઉટફિટ સ્ટીચ કરે છે અને એમને પણ આ સ્ટેજ ઉપર મોકો મળે છે, તો એના માટે પણ આ ઓપોર્ચ્યુનિટી છે.
જે પાર્ટિસિપન્ટ્સ છે એ તો બધા ઘણા બધા કેટેગરીમાં જે તમે કીધું એ રીતે છે, પછી જે વિનર્સ છે તો એમને આ ઇવેન્ટમાં પાર્ટ લઈને પછી શું બેનિફિટ મળે છે, ફ્યુચરમાં એ લોકોને શું લાભ મળે છે?
હા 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 હમ હમ વિનરને તો 100% જે વિનર થયા હોય છે એમને બેનિફિટ તો મળે જ છે. એમને જે અમારી કંપનીમાંથી કોઈ પણ વર્કની ઇન્ક્વાયરી આવે છે તો એ વિનરને તો 100% જાય જ છે, પણ જે વિનર નથી થયા એ લોકોને આ ઓપોર્ચ્યુનિટી મળે છે કે એમને પણ આ મેસેજ જાય છે કે જેથી કરીને એવું ન થાય પબ્લિકને, હા, કે વિનર બન્યા છે તો એમને જ મળશે વર્ક, અમને કશું નહીં મળે. પણ એવું નથી ખરેખર અમારી કંપનીમાં કે તમારી પ્રોફાઇલ અમારી કંપનીમાં શો થઈ ગઈ તો તમને પણ વર્ક ઓપોર્ચ્યુનિટી મળે, મળે છે, મળે જ છે. અમે તમને પણ આપીએ છીએ, અધર લોકોને આપીએ છીએ, અમારે તો નીડ હોય છે. તો તમારા પ્રોફાઇલ ઉપર ડિપેન્ડ કરે છે કે તમારી પ્રોફાઇલ કેવી છે, એ પ્રમાણે વર્ક અમે આપતા હોય છે.
તો જ્યારે આપ જામનગરથી જ છો અને આટલા વર્ષોથી આ ફિલ્ડ સાથે જોડાયેલા છો અને જ્યારે હવે આવડી મોટી ઇવેન્ટ જામનગરના આંગણે આપ આયોજન કરો છો ત્યારે જામનગરના લોકોને શું ફાયદો છે એનાથી?
જામનગરના લોકોને એ ફાયદો છે કે અમારી કંપની અવડું મોટું પ્લેટફોર્મ લઈને આવે છે, એ લોકોને અવડું પ્લેટફોર્મ મળે છે, તો એના માટે અમે રજિસ્ટ્રેશન ફીઝમાં 50% ડિસ્કાઉન્ટ એને આપી જ દીધું છે. મારું ડિસ્કાઉન્ટ આપવાનું રીઝન એ છે કે jamnagar મારું સિટી છે, મારી જન્મભૂમિ છે, મારી કર્મભૂમિ છે. જસ્ટ એને ડિસ્કાઉન્ટ દેવાનું રીઝન જ મારું આ છે કે જામનગરને હું આવડું મોટું પ્લેટફોર્મ આપું. મારે આમાંથી કશું મારા બેનિફિટ કશું નથી, પણ જે મારું એ છે કે મારા અહીંના લોકોમાં જે ટેલેન્ટ હોય એમને હું સારા પ્લેટફોર્મમાં લઈ જાઉં.
તો ફાઇનલી શું મેસેજ આપશો જામનગરના યુથને?
જામનગરના યુથને હું એ મેસેજ આપવા માગું છું કે તમારામાં જે ટેલેન્ટ છે એમને ટેલેન્ટને આ પ્લેટફોર્મ ઉપર આપો.
કોઈ ગલત જગ્યાએ જે ઇન્સ્ટાગ્રામ છે, કોઈ એવી જે પ્લેટફોર્મ છે, ત્યાં વેસ્ટ ન કરો. તમે આવડું મોટું પ્લેટફોર્મ આપણે સિટીમાં હોય તો ત્યાં તમારા ટેલેન્ટને શો કરો. તમારામાં ઘણા બધા એવા છે કે તમે આગળ દેખાડી શકો પબ્લિકને. ઘણું બધું તમારામાં ટેલેન્ટ હોય છે, પણ તમને પણ ખ્યાલ ના હોય છે. તો મારું એ કહેવું છે કે તમે મારી બ્રાન્ડ સાથે જોડાઓ અને પાર્ટિસિપેટ કરો. લિમિટેડ સીટ છે, રજિસ્ટ્રેશન નંબર આપેલા છે, તો રજિસ્ટ્રેશન કરાવો. ધન્યવાદ.
તો સરસ મજાની ઇવેન્ટ છે જે જામનગરના આંગણે થવા જઈ રહી છે, ત્યારે જામનગરવાસીઓ હવે શું વિચારવાનું છે? તો ઝડપથી જે લોકોને આ ઇન્ટરેસ્ટ છે કે જે લોકો આ ફિલ્ડમાં જવા માગે છે તેમને ખૂબ સરસ મજાની ઓપોર્ચ્યુનિટી છે. તો આજે જ જે રજિસ્ટ્રેશન નંબર આપેલા છે તેના ઉપર કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવજો. khabar gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.